કાલોલ તાલુકાના ઘુસરા ગામમાં મનરેગા કામોમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો, તપાસની માંગ ઉઠી. કાલોલ તાલુકાના ઘુસરા ગામમાં મનરેગા યોજનાના કામોમાં ગંભીર ગેરરીતિ અને નાણાંની કુંધી મારી થયા હોવાના આક્ષેપ સ્થાનિક ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. ગ્રામજનોનો દાવો છે કે ખેત મજૂરોના નામે કરાયેલ રજીસ્ટ્રેશન વિના જ રકમ ઉપાડી લેવાય છે અને તેવું બતાવ્યું છે કે કર્મચારીઓએ ખોટા હસ્તાક્ષરોના આધારે ચૂકવણીઓ કરી છે. આ ઉપરાંત અનેક ખેત મજૂરોને કામ પર લાવવામાં આવ્યા જ નથી, છતાં તેમના નામે ભથ્થા લેવામાં આવ્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. આનાથી સ્થાનિક સ્તરે ભારે રોષ અને શંકાનું મોજું પ્રસરી રહ્યું છે. ત્યારે વીતેલા સમયમાં ગ્રામજનોએ અનેકવાર રજૂઆતો કર્યા હોવા છતાં હજુ સુધી કોઈપણ પ્રકારની સત્તાવાર તપાસ શરૂ કરવામાં આવી નથી. અહીં સુધી કે ગ્રામ પંચાયતના સરપંચે પણ તંત્ર સમક્ષ લિખિતમાં ફરિયાદ કરી હોવા છતાં બાબતને ગંભીરતાથી લેવામાં આવતી નથી. સ્થાનિકોનું કહેવું છે કે જો કાલોલ તાલુકા મથકે અને તાલુકાની તમામ પંચાયતોમાં મનરેગા યોજનાની સૂચિત રીતે તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. હાલ હવે નજરની દિશામાં છે કે તંત્ર દ્વારા કોઈ ગંભીર કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં. આ મામલે તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા વિકાસ અધિકારીએ તાત્કાલિક તપાસ શરૂ કરવાની અને જવાબદાર તત્વો સામે કડક પગલાં લેવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
કરશનભાઈ નજરુભાઈ, ગામ ઘુસર. ભૈરવ દાદા તરફ જતો રસ્તો માટી મેન્ટલનું કામ મનરેગા યોજનામાં મંજૂર થયેલ છે, પણ કામ કર્યા વિના જ આ રસ્તાનું લેબર ઉપાડી લીધેલ છે. તો જેથી કરીને મારે એવું કહેવું છે તંત્રને કે વહેલામાં વહેલી તકે આ મટીરિયલ નાખે અને વહેલામાં વહેલી તકે આ અમારી સમસ્યા દૂર થાય એવી હું આશા રાખું છું. કામ કર્યા વિના જ એક લાખ ચૌદ હજાર નવસો ને વીસ રૂપિયા ઉપડી ગયેલ છે મજૂરી. એટલા માટે વહેલામાં વહેલી તકે આ તંત્રનું મારું કહેવું છે કે આ વહેલામાં વહેલી તકે આ રસ્તાનું કામ પૂર્ણ કરે અને જે કંઈ આ પૈસા નાણાંનો વેડફી નાખ્યો છે એમના પર તાત્કાલિક ધોરણે એક્શન લે એવી મારી.